મિત્રો, અમારી Maa Tiger ચેનલના વિડીયો જોવાનું તમે ચૂકતા નહીં. માત્ર ને માત્ર મનોરંજન માટે વિડીયો બનાવે છે, કોઈ ઘટના કે પાત્ર સાથે કોઈ સંબંધ નથી. અને જે મિત્રોને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય જરૂરથી કરજો, લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.
લાલેન માં
હા,
બધા ઘણા દાડા શીરો વાપર્યો તો તો શીરો બીરો કરવાનું નામ લેતી નહીં.
તો હમણાં થોડી હે ને શીરો ઓફર ઓફર કરે છે. હારા ભલા કોઈક મહેમાન મહેમાન આવે તો શીરો કરીને ખવડાવીએ.
અરે એવું થોડો કે મહેમાન આવે તો આપણે તો શીરો ખાવાનો હોય.
આ તમારા દાદાના વાત છે બધા.
અમે તો દાઢો ના આવવાથી ખાવો તો પરખતા ના જિંદગી ભર આપણે ખાધા પીધા વગર શું કોમ નીતાન આપણે તો
તાણ બે કોઈક મહેમાન આવે તો આપણે શીરો કરાય, એમને તો ના કરાય.
કરા એમને કર કઈ એમને ના ખાઈએ જ ને થોડો.
ના ના, કશું ના, મહેમાન આવે તો જ થાય.
તો હવે તો મહેમાન તો પછી ચાણ આપણે વાત જોઈને બે રાઉન્ડ ચણ આવશે આ તો.
હવે મહેમાન આવે તો કરશું આપો હો.
હવે હારું મારે તો તમે મહેમાનની વાત જોવી પડશે.
હવે મહેમાન આવે તો વળી શીરો બનાવે, એમને તો થોડો ખાવાનો શીરો.
હા હારું મને ચોક જોવા દે, હારું ચોક મહેમાન બેમાન આવી તો વળી ચોક બહારથી જોવા દે ને આવતા હોય તો ચોક. એક તો મને હારો શીરો વાપર્યો લાલેન માં કેવો મહેમાન આવતા ને શીરો બનાવીએ. હવે આ મહેમાનની ચો સુધી આપણે વાટ જોવાની? હવે હારું ગમે તે કરી મહેમાન તો બનાવવા જ પડશે. ગમે તેના ઘેર જોઈએ ને તો મહેમાન વાળી જ લેવાય ને ગમે તે તે શીરો ખાઈ જ લેવા તો ધરીને એ ભૂખ કાઢી લેવે ને જબરજસ્ત શીરો ખાઈ લેવો. હોય હારું બહુ શીરો વાપર્યો હોય. હવે હારું મહેમાન તો ગમે તે આ બાદ જવા દે, ગમે તે મહેમાન કોકના ઘેર તો આવતા જ છે, કોકના કોક ઘેર જવા દે.
હાલો ભરતજી, હાલો રોટલાનો ટાઈમ થઈ ગયો યાર.
હા, રોટલો તમે ચિંતા ના કરશો, એ તો ઓળખીતા છે આપણે, ગમે શોખ થાપાડ દે હું રોટલો તો.
શોખ. હા યાર, સાચી વાત છે.
હા, એ તો આપણે ખાધા પાછા નહીં જઈએ, ઉઘરાણે પટી જાય, રોટલા ખાઈને આવશું શોખ ગમે ત્યાં.
ભૂખ આડી ડબલ આવી શોખ. હા હો, હા શોખ કરીએ તાન કોક.
તો તમે હડો ને મારા હંગાતી, આપણે કંઈક શું ઓળખીતા ગામમાં હડો.
હા હારું, હળો તાન.
હારું મહેમાન આવતો એવું કોક લાગે. આ તો હારું નક્કી ગમે તે ગમે તે ઘેર મહેમાન વાળી જ લેવા, શીરો ખાવાનો મેળ પાડી જ દઉં ગમે તે કરી. તો હેડે તો જો
મેં બાર રહ્યા છીએ.
હવે હારું મને હું કહું, મને શીરો બહુ વાપર્યો બરાબર તે મારે ઘેર મહેમાન ગતિ કરવાના શીરો ધરીને તમે ખવડાવું, ખવડાવીને મોકલું.
હમ આપણા જ મેળ પડી જાય એવો લાગે છે રોટલોનું.
ઓલે હારું હાલો તાન.
આપણે હવે બે કોમ થઈ જાય આપણો તો આજ.
હા
તમારે પેલો અસલ શીરો ચોખાજીનો કરીને ખવડાવું. અને મને એવું મારે હવે લાલ્યાન માં આવું કે
કશું વાંધો નહીં, અમે શીરો બીરો ખાઈને ઘરે આરામ
હા હા હા,
ઓહો તમે મારે
કરીને પછી જ નીકળશું.
આરામ કરીને જવું અમે તો.
હાર તો તમે આવી જાય, મારે શીરો ખાવાનો મેળ પડી જાય. અમારે લાલ્યાન માં શીરો બનાવતી જ નથી.
અમે હું નતો કહેતો કે આપણો કંઈક ઓળખીતા છે,
હા હો, હા હો, હારું.
તાન તમે આ થા તમારે
આપણે ઓળખાણ ઘણી હોય.
હા, આપણી ઓળખાણ ઘણી.
જો ભગવાને ને આજ તો મારો મેળ પડી જાય શીરો ખાવાનો.
તાણ લે હળો તે તાર
હા
હા હળો.
ખાઈને ઘડી ઢાળો કઈ.
હા
હેડો, આ તો શીરો બીરો કરીએ, ખાઈએ અને રાત વાળો રોકાઈને પાછા જજો તમે.
ના રાત વાત ને પણ
રાત તો ના રે
તાણ
ખાઈને ઘડી ઢાળો ખાઈને પસંદ ના કરશું અમે.
ખાઈ
હા લાલનમાં મહેમાન આયા, હવે હેડો શીરો બીરો બનાવ કરાવે તા ને.
અમારે બીજું કોમ છે ને.
એ આવો આવો
હા, આ બાજુ આવો, બે હા, બે બે બે
ઓહો
આવો,
ઈ પોગો તો ના બે, આ બધા બે બે. હા, આ મહેમાન આયા, હવે હેડો ચોખાજીનો શીરો બનાવે તો ધરે ખાઈએ તાને. હવે તાણા તો આ મહેમાન આવી ગયા.
શીરો ખાવા આવ્યા છો?
હવે આપણે તમે નતા કહેતો કે આપણે મહેમાન આવે એટલે શીરો કરીએ.
આ મહેમાન આવ્યા? હા ના, તે પેલું જો તારે સોજીને એવું લેતા આવો તમે.
સોજીને નહીં પડ્યું ઘરમાં?
ના, કશું નહીં.
માં આ મહેમાનો તો પોણી બોણી ભર લાવતો ને.
હા
હેડો, આપણે મહેમાન પોણી તો આલ્યું નહીં હજુ.
હા, લેડો. હા, લેડો
વતરે ધીરેથી
લ્યો, પાણી આલો.
હા, લાવ લાવ, હાલો લે મહેમાન પાણી બોણી પીઓ. લે સાહેબ પીઓ.
કાકા આમાં
હા આવું શું કહેતી હતી?
તો આપા પેલા સોજીને એવું લાવવું ભાઈ, મહેમાન આ શીરો બનાવવા.
હા તો કશું નહીં પડ્યું આપણે.
કશું નહીં, પણ ગલ્લા લઈ આવો છો તમે દુકાન.
હા તો હું ગલ્લાથી જઉં ને સોજી ને ગોળ ને એવું બધું ના હતું, જીમ બી બધું લઈ આવતા.
હા, લઈ આવો છો તમે.
હા
પેલી વિમાન તરવાર પેલા આલી છે ને પેલા ઘેર તેમ આપો સીઝન આવી તેમ લાવજો ને લેવા બધા હોય આવશે.
હા, તે હજુ હાલી જ નહીં આપણને એને તરવાર.
ના, એ તરવર લેતા આવજો.
હા તે ભેગા ભેગું તાર હું એ લેતા આવતા હો.
ઓહો, તરવર લાવજો.
હાર હા, તારા મહેમાનો પાછો એટલું હો ચાબા જે પાવાનું પાછી.
હાર. હા, એ તો હું કહું. હા
હા એટલે હું લેતા આવું તરવાલ ને આપણે સોજીને બોજી બધું લેવાનું. હા, દુકાનમાં જાઉં, સોજી બોજી લઈ આવું, જીબી લઈ આવું, ગોળ લઈ આવું ને હવે શીરો બીરો બનાવી આ તો ખાઈ લઈએ. મહેમાન હંગાત આપણે મેર પડી ગયો તરવાર.
હા, ભળો છો.
હા,
હા, તમને શોધી પકડી લાયા છે?
અમને રસ્તામાં ભેળા થયા હતા,
શું કે દાદા?
અમે મોટ બોટ ઓળખતા હતા બરોબર.
હા,
તે કિશો હેડે અમારે થોડું કોમ છે જવું છે કે આવા હડો કે અમારે ઘેર કે હડો રોટલા બોટલા ખાઈને જજો.
પણ પણ આ તો કેટલા બધા ભાઈ મને મહેમાનો આટલા બોલે બોલે ને આવી ને તરવરથી ફોટો કાપી કાપી લટકાવી ઘરમાં.
ના ના, હું વાત કરો છો તમે?
તો આને તમને ખબર નહીં, આ તો વાંધો રોજ આવી આદત પડી છે. આ આવીને બબે બબે ફોટો કાપી નાખે તરવરથી.
હા, હું કેસી ઘેરથી વાપર્યું
આમાં તમે જુઓ, આમાં આવશે ને તરવર લઈને સીધા તમારે બકાઈ બકાઈને ફોટો જ કાપશે. તો
આવું છે હોય
ઓવા તો શીરો ખાવા નહીં બોલાવતા, એમના મારે ફોટો કાપવા જ બોલાવશે.
મારા મનમાં તો આ તો શીરો ખા બોલે.
અમે તો શીરો ખાવા આયા હતા.
હાથું તમે ચીતવ્યા મનતા
શીરો આ તો શીરો બીરો નહીં, પણ ફોટો કાપી કાપી લટકાઈ દીધો છે. અમે તોરણ કર્યું છે ઘરમાં તો.
આ હું વાત કરો છો તમે આવું
ઓવા તમે હવેળા જતા રહો અહીંથી. આવો શીરો ખાવા ના આવતા ને કાં તો ફોટો કાપ કાપ કરે છે.
વાપર્યું? પછી નાહવાનું કરો, જીવતા હો તો શીરો તો ફેરે ખાવું. આ તો
ઓલે
ઓવા ના, એ તો બધા
આપણો આપણો મહી નાખવા લાવ્યો છે લે હડો.
જીવતા રહો, કાલે ખાવું
હા, શીરો શીરો કઈ હું તો તારો આ તો કઈ ઓળખીતા હશે. સારું થયું તો ડોશી જોન કરી ને આપણો ભોડો કાપી નાખો.
નકર આપણો બોડો કાપી નાખો.
તો શીરો ખાતા ખાતા આપણે હપુસા જતા રહો તો આપણે તો હડો.
ઓહો, આપો આપું તો તારો
તો જઈને આમ હવે આલુ બધું આ શીરો બીરો આ બનાવ સુપર હવે લાવી દીધું. ડોશીને કહું ને તો શીરો બીરો હારો મસ્ત બનાવી દેવો હાલ દઉં. લાલેન માં અને મહેમાન ચો છે પાછા વળી?
હા, મહેમાન તો જતા રે,
કેમ શીરો બીરો ખાધા વગર?
એ તો ના પાડે કે અમારે નહીં ખાવું.
અરે હું ચાલતું છે મારા ઘણા દાડે શીરો ખાવાનો મેં પણ તું કી તાન.
એ હાલ જ બહાર નીકળ્યા હતા.
અરે ના હું પકડી લાવું હાલ જ. અલે આ મહેમાન તો જોઈ પેલા. મહેમાન ઉભા રહો, લે ખાધો તો શીરો. મહેમાન તો નાઠ્યા તમે, મારે ગમે પડતો ને. મહેમાન લે ખાધો તો શીરો તો નાઠ્યા.
લે આ તો આવ્યો.
અરે મારો ઘણા દાડે મેળ પડ્યો શીરો ખાવાનો.
લે આ તો શેઠ દોડો.
મહેમાન અરે દોડ લે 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 ખાધો તો લે. મહેમાન ઉભા રહો. અરે ખાધા વગર ના જવાય મહેમાન, ભૂખ્યા ના જવાય મહેમાન,
લે આ દોડો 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 દોડો.
હા, તું તો પડી જો લ્યા.
ખાધા વગર ના જવાય મહેમાન, ઉભા રહો મહેમાન, ખાધા વગર ના જવાય મહેમાન, ઉભા રહો ઉભા રહો.
ના ના નહીં ખાવો,
એટલે ખાધો તો શીરો ખાધો તો મહેમાન, મહેમાન શીરો ખાધો તો મહેમાન. હા ને એક તો શીરો ખાવાનો મેળ પડ્યો તો ના મહેમાન આયા ને કદી મારી મહેમાન આયા ને પકડી લાવ્યો મગ શીરો ખાવાનો મેળ ના આવ્યો. લાલેન માં આ મહેમાન તો છે કે પટ્ટી મારી નહાઈ જાય છે, શું થયું ના આવી ગયા તારા મારા તો નેટ લે આવું કરવાના બધું લાયેલું બધું પડી રહ્યો શીરો ખાવાનો નેટ મેળ પડ્યો
હા, જતા રે. હા, તમે હા ખોટા ખોટા ખર્ચા કરી લઈ આવો તમે બધું.
તારા શીરો કીધું મેળ પડે એવું પડે લે, આ તો કોઈ મેળ જ ના પડે.
હા, કરવા લાયા તમે?
હવે તારી તાર લાવ્યો જ ન.
હા, મેં કીધું તમારા ઘરમાં ના મહેમાનો લેવા હાલ કશું શીરો નહીં બનાવ, પડી મેં લે બધું.
હવે ફરી પાછા મહેમાન બોલાવવા પડશે. હા તાર લે શીરો ખાવાનો મેળ પડ્યો બધું બફાઈ ગયું.
તમારા નસીબમાં શીરો લખ્યો જ નહીં એટલે.
હા તારી.